નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું લેનોવોનો આઈડિયા ટેબ પ્રો, જે હમણાં જ લોન્ચ થયું છે અને તેનો ફર્સ્ટ સેલ 21 માર્ચથી શરૂ થઈ રહ્યો છે. જો તમે ટેબ્લેટ લેવાનું વિચારી રહ્યા છો તો તમે લેનોવોના આ ટેબ માટે રાહ જોઈ શકો છો. તો મિત્રો, હવે આ ટેબ્લેટના આપણે સ્પેસિફિકેશન જોઈ લઈએ તો આમાં તમને 12.7 ઇંચની એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને 144 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને વજનની વાત કરવામાં આવે તો આ ટેબ્લેટ તમને 715 ગ્રામનું મળી રહ્યું છે. વાત કરીએ હવે આ ટેબ્લેટમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે, પરંતુ તમે તેને બે ઓએસ સુધી અપગ્રેડ કરી શકો છો, એટલે કે એન્ડ્રોઈડ 16 સુધી તમે તેને અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરવામાં આવે તો મેડિયાટેક ડાયમેન્સિટી 8300 ઓક્ટાકોરનું પ્રોસેસર તમને મળી રહ્યું છે. સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ટેબ્લેટ તમારે 8 GB 128GB અને 12 GB 256GB એમ બે વેરિયન્ટમાં અવેલેબલ હશે. હવે જોઈ લઈએ આ ટેબ્લેટમાં કેમેરો, તો આ ટેબ્લેટમાં તમને બેકમાં 13 મેગાપિક્સલનો ઓટો ફોકસ કેમેરો મળી રહ્યો છે અને સાથે સાથે ફ્રન્ટમાં 8 મેગાપિક્સલનો તમને ફિક્સ ફોકસ કેમેરો મળી રહ્યો છે. સ્પીકરની વાત કરવામાં આવે તો તમને ચાર JBL speaker મળી રહ્યા છે અને ડોલ્બી એટમોસ કનેક્ટ હશે. સાથે સાથે વાત કરીએ આ ટેબ્લેટમાં સેન્સરની, તો તમને ફિંગરપ્રિન્ટ સેન્સર અને બીજા એક્સેલરોમીટર સેન્સરને એ બધું મળી રહ્યું છે. સાથે સાથે પોર્ટ્સની વાત કરવામાં આવે તો યુએસબી ટાઈપ સી મળી રહ્યું છે અને યુએસબી ટાઈપ સી પોર્ટ પણ મળી રહ્યો છે. બેટરીની વાત કરીએ તો 10,200 એમએચની તમને આમાં બેટરી મળી રહી છે અને 45 વોટનો ક્વિક ચાર્જર મળી રહ્યું છે. કલર ઓપ્શનની વાત કરવામાં આવે તો આ ટેબ્લેટમાં તમને લુના ગ્રે અને ગ્રીન કલરમાં અવેલેબલ છે. સાથે સાથે વાત કરીએ આમાં તમને શું શું એસેસરી મળી શકે છે, તો તમને લેનોવો ટેબ પેન મળી શકે છે, કીબોર્ડ મળી શકે છે અને તેનું કવર મળી શકે છે. હવે વાત કરી લઈએ મિત્રો, આ ટેબ્લેટની કિંમત કેટલી હોઈ શકે છે, તો આ ટેબ્લેટની કિંમત 27,999 રૂપિયા હશે અને જેનો ફર્સ્ટ સેલ 21 માર્ચે શરૂ થઈ રહ્યો છે, એટલે કે તમે 21 માર્ચથી એમેઝોન અથવા તેની સાઇટ ઉપરથી આ ટેબ્લેટને ખરીદી શકો છો. અને 8 GB 128GB તમને 28,000માં મળી રહ્યું છે, જ્યારે 12 256ની વાત કરવામાં આવે તો તે તમને 30,000 આસપાસ પડી શકે છે. એટલે કે જો તમે કોઈ ટેબ્લેટ લેવાનું વિચારી રહ્યા છો તો તમે આ ટેબ્લેટ માટે વેઇટ કરી શકો છો અને આ ટેબ્લેટ તમે ખરીદી શકો છો, કેમ કે આમાં બેટરી કેપેસિટી પણ સારી મળી રહી છે અને સાથે સાથે તમને પ્રોસેસર સારું મળી રહ્યું છે, તો તમે આ ટેબ્લેટને જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ ટાઈપની બીજી કોઈ ઇન્ફોર્મેશન જાણવા માંગતા હો તો પણ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને અત્યારે તમે કયો ફોન યુઝ કરી રહ્યા છો તે પણ કમેન્ટમાં જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકની લિંક પણ આપેલી છે, તો તેના ઉપર ક્લિક કરી અને તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.